તો હર હર મહાદેવ ને જય માં મોગલ બધા મિત્રોને. તો આજે છે ને આપણે જવાનું છે, ક્યાં જવાનું છે ને એ તમને થંબનેલ ઉપર તો જો કે ખબર પડી ગઈ છે, અને ન ખબર પડી હોય તો હમણાં આગળ વિડીયોમાં બન્યા રહેજો, એટલે છે ને આગળ તમને હમણાં ખબર પડી જાય. તો તમે આગળ ચાલો વિડીયોમાં બન્યા રહો, આપણે ક્યાં જવાનું છે એ આગળ તમને આપણે બતાવતા રહેવું. ને અત્યારે હાલ છે ને આપણે નિરમા ફેક્ટરી છે, જો અહીંયા ફેક્ટરી છે ને ત્યાં આપણે પહોંચી ગયા છીએ. આ છે ભાઈના મેલડીમાંનું સ્થાનક પણ છે. અને હવે અહીંથી આપણે છે ને ભાઈ જવાનું છે, ક્યાં જવાનું છે ને એ હમણાં તમને ખબર પડી જાય. તો ચાલો આપણે વીડિયો બન્યા રહો અને ચાલો આપણે નીકળીએ. તો બન્યા રહેજો વિડીયોમાં ત્યાં સુધી. તો ફાઇનલી દોસ્તો છે ને અત્યારે હાલ આપણે છે ને રોડે ચડી ગયા છે અને અત્યારે આપણે માળિયાથી નીકળી ગયા છે. તો આપણે જવાનું છે મવા બાજુ, મવાથી પછી આપણે જવાનું છે, ક્યાં જવાનું છે ને એટલે વિડીયોમાં બની રહો, આપણે કહી દે. અને ત્યાં જઈને બતાવવાનું છે બધો ફૂલ નજારો. તમે ઇન્સ્ટાગ્રામે ત્યાંથી રીલો પણ બહુ જોઈ છે. તો બન્યા રહેજો વિડીયોમાં, આપણે જઈએ ત્યાં. તો ભાઈ અમારે મારા ભાઈ ગાડી હાકે છે. અને અત્યારે તો ભાઈ વાતાવરણ છે ને વરસાદ વરસાદ જેવું વાતાવરણ છે, બહુ વરસાદ પણ આવી શકે એવું છે. અને ત્યાં જવામાં વરસાદ આવે એવું છે. તમને બધાને ખબર તો પડી ગઈ છે. ચાલો બન્યા રહો વિડીયોમાં. અને પછી તો ભાઈ આપણી ગાડી ગઈ કે મને પણ ત્રેસ લાગી, અને પછી આપણે ગાડીને પીવરાવી દીધું છે પેટ્રોલ, અને પછી આપણે અહીંથી નીકળી ગયા છે, રવાના થઈ ગયા છે. તો ચાલો બન્યા રહો વિડીયોમાં. અને એમ કરતાં કરતાં ભાઈ આપણે પહોંચી ગયા છીએ મવા નેસવડ ચોકડી, અને અહીંથી આપણે ગાડી જાય છે ભાઈ નેવું નેવું. હમણાં આગળ પહોંચી જઈએ, એટલે બન્યા રહેજો વિડીયોમાં ત્યાં સુધી. તો એમ કરીને આપણે પહોંચી ગયા છીએ ભાઈ ભગુડા, અને આપણે ભાઈ છે ને ભગુડા પહોંચી ગયા છીએ અને આપણે જવાનું છે ભાઈ દર્શન કરવા. તો ચાલો વીડિયો બની રહ્યો, આપણે અંદર જઈએ અને દર્શન કરાવીએ અને પછી આપણે અહીંથી નીકળવાનું છે. તો આ જુઓ છે ભાઈ ભગડા પેલા ભગુડા.
અને આપણે અંદર જઈએ અને ભાઈ દર્શન કરીએ અને દર્શન તમને પણ કરાવું. તો ચાલો બન્યા રહો વિડીયોમાં. અને ચાલો આપણે અંદર જઈએ, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. પછી આપણે અહીંથી જવાનું છે ભાઈ બગદાણા જવાનું છે. તો ભાઈ અત્યારે ટ્રાફિક જુઓ, અત્યારે છે ને ભાઈ દીવાહો છે, દીવાનો વળતા દઈએ એટલે જાગરણના લીધે બધા છે ને ભાઈ ફૂલ ટ્રાફિક છે. એટલે જુઓ તો જયમાં મોંગલ બધા લખી નાખજો કોમેન્ટમાં. આપણે અંદર જઈએ અને અંદર કેટલી ટ્રાફિક છે એ અંદર ટ્રાફિક જોઈએ અને પછી આપણે ભાઈ દર્શન થાય એમ છે દર્શન કરશું અને નકર પછી આપણે અહીંથી નીકળી જઈશું બહારથી દર્શન કરી. તો ચાલો આપણે અંદર જઈએ, જ્યાં સુધી બન્યા રહ્યો વિડીયોમાં. અત્યારે છે ને હાલ બહુ બહુ એટલે બહુ ટ્રાફિક છે, જોઈ શકો છો તમે જો, કારણ કે દીવાહોનો વળતો દિવસ છે કે ને એટલે છે ને ભાઈ જાગરણવાળા બધા અહીંયા આવે છે. તો અત્યારે છે ને ભાઈ ફૂલ ટ્રાફિક છે, જુઓ અંદર જઈએ અને પછી તમને બતાવી. તો અત્યારે ફૂલે ફૂલ ટ્રાફિક જુઓ તમે મિત્રો, અંદર પણ એટલી ટ્રાફિક છે ભાઈ. અંદર પણ દર્શન કરવાની લાઈન લાગી ગઈ છે, પણ અંદર છે ને ભાઈ દર્શન થઈ શકે એમ નથી. તો હમણાં આપણે બહાર છે ને બહારથી દર્શન કરી લઈએ. તો ચાલો આપણે જઈએ હમણાં દર્શન કરવા અને બહારથી દર્શન કરી લઈએ. તો વીડિયો બની રહ્યો, તમને પણ દર્શન કરાવું. તો હાલો બધા જયમાં મોંગલ લખી નાખો કોમેન્ટમાં, કારણ કે અંદર આપણે છે ને ટ્રાફિક ફૂલ છે એના લીધે આપણે જોવાય એમ નથી. એટલે આપણે છે ને આપણા ભાઈ અહીંથી છે ને ભાઈ બહારથી દર્શન કરી લઈએ. જુઓ ભાઈ ટ્રાફિક તમે, તો આપણે બહારથી દર્શન કરી લઈએ. તો તમે પણ દર્શન કરી લો અને હું પણ દર્શન કરી લઉં. તો ચાલો બધે જયમાં મોંગલ લખી નાખો. તો ફાઇનલી દોસ્તો છે ને આપણે દર્શન કરી લીધા છે અને તમે પણ દર્શન કરી લો. તો ચાલો આપણે અહીંથી હવે નીકળીએ. અહીંથી છે ને ભાઈ જો સામેનું લોકેશન છે એના મસ્ત મજાના ફોટા પાડવાની પણ બેસ્ટ જગ્યા છે, સંગે મોગલ છે ને અહીંયા. અને અત્યારે ગ્રાઉન્ડ પણ અહીંયા ફૂલ ટોક છે. જુઓ ભાઈ નાળિયેરનું ઝાડવા તમે આમ મસ્ત વાતાવરણ છે આજ ભાઈ. તમે પણ આવો ક્યારેક ભાઈ ભગુડા. તો ચાલો આપણે અહીંથી હમણાં નીકળીશું અને અહીંથી આપણે જવાનું છે ભાઈ બગદાણા. તો ચાલો ત્યાં સુધી બન્યા રહો વિડીયોમાં અને પછી આપણે ત્યાં જઈને બતાવવાનું છે, ત્યાંથી આપણે બીજે જવાનું છે. જો ભાઈ અત્યારે અંદરનું ગ્રાઉન્ડ પણ ફૂલ છે, જો જાગરણના લીધે છે ને ભાઈ ફૂલ ટ્રાફિક છે. અને ફાઇનલી દોસ્તો છે ને આપણે અત્યારે દર્શન કરી લીધા છીએ અને આપણે બહાર આવી ગયા છીએ. અને અહીંથી ભાઈ છે ને તમને અત્યારે ડુંગરે આપણે જવાનું નથી, ખોડિયારનો ડુંગરો છે ને જ્યાં ઉપર આપણે ત્યાં જવાનું નથી. એટલે ભાઈ જો આપણે અહીંથી નીચેલી બતાવી દઈશું. જો ભાઈ આ ડુંગરો છે, આપણે અત્યારે ડુંગરે જવાની ભાઈ ટાઈમ નથી, એટલે આપણે પાસે ફરી આવશું ત્યારે આપણે ડુંગરે જઈશું અને બતાવીશું ડુંગરેથી નીચેનો બધો વ્યૂ. તો અત્યારે ચાલો આપણે આ જતા નથી, તો બધા જઈ ખોડિયારમાં લખી નાખજો. અને અહીંથી ભાઈ છે ને આપણે ફાઇનલી જવાનું છે બગદાણા. અને બગદાણાથી પછી આપણે જવાનું છે ભાઈ ક્યાં જવાનું છે ને એ તો આપણને ખબર જ છે કે જો કે થંબનેલ જોઈને તમને ખબર તો પડી ગઈ છે. તો ચાલો બન્યા રહો વિડીયોમાં. તો હાલો ફાઇનલ દોસ્તો આપણે છે ને હવે નીકળીએ અને આપણે બગદાણા જઈને એને મળીશું. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં અને ત્યાં સુધીમાં લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો. તો ચાલો આપણે નીકળીએ.
તો અત્યારે છે ને અમે છે ને ભગુડાથી નીકળી ગયા છે અને બગદાણા જવા નીકળી ગયા છે. પણ અત્યારે ભગુડાથી બગદાણા એવો રસ્તો બેકાર છે ને, તમે આમ જોઈ શકો છો. જુઓ રસ્તો છે ને ભાઈ બહુ ખાડા, એટલે બહુ ખાડા છે. ભાઈ કાઢવું તો પરાણ પરાણ કાઢવી.
હવે ટ્રાફિક રોદા છે ભાઈ. જો આ રસ્તાનો ભાઈ કંઈક કરાવો તો સારું, કેમ કે અતિશય અતિશય રોદા છે. જો ભાઈ બહુ એટલે બહુ જ રોદા છે. અહીંથી ભાઈ ભગુડાથી બગદાણા જવું ને તો ભાઈ અડધી થી અડધી કલાકથી કલાક વહી જાય એવો રસ્તો છે ભાઈ. જો રોડની કંઈક છે ને ભાઈ પરવાનગી આપો અને રોડ બને બને એવી કંઈક કોશિશ કરો. ભગુડાથી બગદાણા વાળો રોડ જો ભાઈ ખાડા તમે જોવો ખાલી રોટાણામાં ભાઈ ખાડા છે આમાં. આમાં ટ્રાફિક એટલે ટ્રાફિક થઈ ગયો ને ભાઈ વાહન પણ થઈ ગયું.
તો ફાઇનલી દોસ્તો છે ને આપણે છે ને ભાઈ બગદાણા પહોંચી ગયા છીએ અને તમને બાપા સીતારામના દર્શન કરાવું તો બન્યા રહેજો વિડીયોમાં. તો જો આપણે બાપા સીતારામના નીચે આપણે પહોંચી ગયા છીએ, અહીંથી આપણે જવાનું છે ઉપર. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. તો ભાઈ છે ને અત્યારે તો ઉપર જો મંદિર જો ભાઈ આવું છે અને ભાઈ ટ્રાફિક આજ ફૂલ છે. જો ભાઈ ટ્રાફિક કારણ કે છે ને દીવાઓના લીધે છે ને ટ્રાફિક ફૂલે ફૂલ છે. હાલ ટ્રાફિક છે ને આપણે ભાઈ ફૂલે ફૂલ ટ્રાફિક છે, ટ્રાફિક ફૂલે ફૂલ છે. કે આજે ટ્રાફિક ફૂલ છે, હવે દીવાઓને વળતો દિવસ છે ને એટલે છે ને બધા જાગરણ વાળા છે ને ભાઈ બધા અહીંયા આવેલા હોય એટલે ટ્રાફિક ફૂલ છે. તો આપણે ચાલો જવા ઉપર જઈએ, બાપા સીતારામના દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવી. તો ખાલી બન્યા રહેજો વિડીયોમાં. તો ચાલો આપણે જઈએ. તો ભાઈ જો અહીંથી છે ને ભાઈ આપણે થોડુંક ઉપર છીએ અને અહીંથી છે ને ભાઈ જો મંદિર આવું એક દેખાય છે. જો ભાઈ મંદિર આમ એક ક્લાસ મંદિર દેખાય છે અહીંથી. અને હજી આપણે છે ને ભાઈ ઉપર પણ જવાનું છે અને બાપા સીતારામના દર્શન કરવાના છે. તો બન્યા રહેજો વિડીયોમાં. તો આપણે હમણાં જઈ દર્શન કરીએ અને પછી આપણે જવાનું છે તે ક્યાં જવાનું છે ને ખબર જ છે આપણને. તો આ થંબનેલ ઉપર તમે વર્તી ગયા છે ક્યાં જવાનું છે, આપણે બેસ્ટ લોકેશન ઉપર જવાનું છે. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં. આપણે જઈએ પહેલા બાપા સીતારામના દર્શન કરવા ઉપર અને પછી દર્શન કરીએ અને જઈએ પછી. અને ભાઈ જો અહીંયા છે ને હા દર્શન કરવાની ભાઈ ફૂલે ફૂલ લાઈન લાગેલી છે. જુઓ અહીંયા છે ને ભાઈ દર્શન કરવાની ફૂલે ફૂલ લાઈન છે લાગેલી. અને જો ભાઈ નીચેનો વ્યૂ બધો આવો કંઈક વ્યૂ છે. અને આપણે ભાઈ દર્શન કરી આવીએ અને પછી આપણે પાછું જવાનું છે. ક્યાં જવાનું છે તો આપણને ખબર જ છે, આપણે થંબનેલ ઉપર તમને ખબર તો હતી. તો ચાલો આપણે જઈએ ઉપર બાપા સીતારામના દર્શન કરી આવીએ અને પછી આપણે અહીંથી નીકળીએ અને પછી આપણે બેસ્ટ લોકેશન ઉપર જઈએ. તો ચાલો મળીએ આપણે ત્યાં જઈને. તો બન્યા રહેજો વિડીયોમાં, દર્શન કરાવી બાપા સીતારામ. તો ફાઇનલ દોસ્તો છે ને એના ઉપર ટ્રાફિક ફૂલ હતી ને આપણે દર્શન કરવા નથી ગયા છે ને આપણે ભોજન લેવા આવી ગયા છે. ભોજન ખાવામાં પહોંચી ગયા છે અને ભાઈ આપણે છે ને બાપા સીતારામની પ્રસાદી લેવાની છે. તો આપણે જવાનું છે બાપા સીતારામની પ્રસાદી લેવા. તો આપણે હાલો અંદર જઈએ અને બાપા સીતારામની પ્રસાદી લેવામાં ટ્રાફિક નથી તો બાપા સીતારામની પ્રસાદી લેવું. તો ચાલો આપણે જઈએ અંદર પ્રસાદી લેવા. તો ભાઈ વીડિયો અંદર તો વિડીયોમાં આપણે ટ્રાફિકનો જમવાનો ભોજન લેવાનું છે ને આ રૂમ છે આપણો.
આ રૂમ છે બહુ મોટો, પણ છે અત્યારે ટ્રાફિક એટલી છે. જો તો આપણે અંદર જવાય એમ છે ટ્રાફિકમાં પ્રસાદી લેવા, તો આપણે પ્રસાદી લેવા જાવ ને આપણે પ્રસાદી લેવા આપણે જાવ નહીં તો આપણે સીધા છે ને આપણે ઓલા લોકેશન આપણે કીધું છે ને લોકેશન ઉપર વૈયા જવું. તો બની યાર ચાલો વિડીયોમાં આપણે. તો ફાઇનલ વસ્તુ છે ને, તો આ રીતની આપણે છે ને બગદાણામાં છે ને ભાઈ જમવાની અને પ્રસાદી લેવાની સુવિધા છે. જો બધાને છે ને ભાઈ ટેબલ ઉપર બેસાડી અને પ્રસાદી લેવા છે ને, જો આની સેવા જુઓ, આ રીતની છે ને ભાઈ બાપા સીતારામની પ્રસાદી લેવામાં આવે છે. બગદાણામાં તો ભાઈ ફૂલ સુવિધા કરી દીધી છે અત્યારે. તો ભાઈ બહેનો માટે પણ એટલી સુવિધા છે અને ભાઈ ભાઈઓ માટે પણ એટલી સુવિધા છે. જોઈ શકો છો તમે આ રીતની છે ને ભાઈ પ્રસાદી લે છે બધા ટેબલ ઉપર ભાઈ બેસીને જમ પ્રસાદી લેવાનું હોય છે. જો આપણે હમણાં પ્રસાદી લેવાની છે. ચાલો તો બાપા સીતારામ લખી દો. તો ભાઈ ફૂલ સુવિધા છે ને ગ્રાઉન્ડ પણ રૂમ પણ બહુ મોટો છે ભાઈ. જુઓ અત્યારે ભાઈ છે ને બહુ લાંબુ છે ટ્રાફિક આજ છે ને ભાઈ, કારણ કે કાલે દિવસ હતો ને વળતો દિવસ એટલે છે ને ભાઈ બહેનોને જાગરણ એટલે ટ્રાફિક એના લીધે વધારે છે. તો ભાઈ જમવાની વ્યવસ્થા ફૂલ વ્યવસ્થા છે ને આ રીતનું ભાઈ બધાને જમવાનું આપે છે. અને ભાઈ સ્વયંસેવકો તો ભાઈ ટેબલ લઈ અને હાલી છે અને પ્રસાદી બધાને આપે છે. તો બની રહેજો વિડીયોમાં. જો ભાઈ છે ને આ રીતના જો પ્રસાદી વેચે છે. જો ભાઈ આ ભાઈની સેવા જો આ રીતના ભાઈ શાક અને બધી પ્રસાદી છે ને આ રીતે પીરસે છે. અને અમારે છે ને ભાઈ બાકડા પર બેસવાનું, જો બાકડા પર બેસીને જમવાનું. આવી તો હોટલમાં સુવિધા હોય એવી સુવિધા છે બાપા સીતારામના આશ્રમમાં. તો બધા લાઈનમાં બેસી ગયા તો બાકડા ઉપર બાકડા પર બધાને બેસવાનું. ઓલ ટોટલ વસ્તુ આ રીતે બેસે છે અને બધું આ રીતે કરે છે. ચાલો બધા બાપા સીતારામની પ્રસાદી લેવા.
તો કઈ નહીં દોસ્તો, છે ને આ વિડીયો બહુ જ મોટો થઈ ગયો છે, તો ભાઈ છે ને આ વિડીયો છે ને આપણે અહીં અંત આપી દઈએ છીએ. અને આ પાર્ટ વન છે ને આપણે ફરી આ જે કદમગીરીનો આપણે વિડીયો છે ને પાર્ટ ટુમાં આપી દેવું, તો આપણે છે ને તમે પાર્ટ ટુ જોવાનું ભૂલતા નહીં. તો આ વિડીયોને આપણે અહીં અંત આપી દઈએ અને પછી આપણે પાર્ટ ટુને આપણે ચાલુ કરીશું. તો ચાલો મળીએ આપણે પાર્ટ ટુમાં. તો આ વિડીયોને આપણે તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો મળીએ આપણે પાર્ટ ટુમાં. ત્યાં સુધી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. Bye bye.